રાજ્ય સ્તરની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ જિલ્લામાં જાણકારી મળી છે તે મુજબ 21 નવેમ્બરના રાજ્ય સ્તરની આ મોકડ્રીલનું આયોજન, પેટ્રોકેમિકલ હબ્સ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની વિવિધ ઓઇલ રિફાઇનરીઝ ખાતે આ મોકડ્રીલ યોજાશે. 21 નવેમ્બરથી રાજ્ય સ્તરની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે મોકડ્રીલ 21 નવેમ્બરથી શરૂ થશે. પેટ્રોકેમિકલ હબ્સ એટલે કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આવેલી ઓઇલ રિફાઇનરીઝ ખાતે આ મોકડ્રીલ યોજાશે. રાજ્ય સ્તરની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ જિલ્લામાં જાણકારી મળી છે તે મુજબ 21 નવેમ્બરના રાજ્ય સ્તરની આ મોકડ્રીલનું આયોજન, પેટ્રોકેમિકલ હબ્સ ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યની વિવિધ ઓઇલ રિફાઇનરીઝ ખાતે આ મોકડ્રીલ યોજાશે. 21 નવેમ્બરથી રાજ્ય સ્તરની મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. રાસાયણિક આપત્તિ વ્યવસ્થાપન માટે મોકડ્રીલ 21 નવેમ્બરથી શરૂ થશે. પેટ્રોકેમિકલ હબ્સ એટલે કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આવેલી ઓઇલ રિફાઇનરીઝ ખાતે આ મોકડ્રીલ યોજાશે.